અમને ઉલટ તપાસ કરવાનો હક છે. સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારે ઇન્કવાયરી ન થાય.
લોકસભાની ચૂંટણી પહેલા સુરતમાં હાઈ વોલ્ટેજ ડ્રામા જોવા મળી રહ્યો છે. સુરતમાં કોંગ્રેસના ઉમેદવાર Nilesh Kumbhaniનું ફોર્મમાં વિવાદ ઉગ્ર બન્યો છે. Nilesh Kumbhaniનું ફોર્મ રદ થાય તેવી શક્યતાઓ વચ્ચે કોંગ્રેસના વકીલ Babubhai Mangukiaનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ કહી રહ્યા છે કે ચાર ટેકેદારોનું અપહરણ થયો હોવાનો દાવો કરવામાં આવ્યો છે. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. કોંગ્રેસના વકીલ Babubhai Mangukiaએ કહ્યું કે ભાજપ દ્વારા જે કોઈ વાંધો ઉઠાવવામાં આવ્યો હતો તેની સુનાવણી થઈ હતી ને અમારી દલીલો લાંબી ચાલી હતી, ત્યારે નિયમ મુજબ નોમિનેશન પેપરમાં માત્ર સહી છે કે નહીં તેટલી જ ઇન્કવાયરી થાય છે. ત્યારે નોમિનેશન પેપરમાં જે સહી કરવામાં આવી છે તેની ચકાસણી માટે અમને ઉલટ તપાસ કરવાનો હક છે અને અમે એપ્લિકેશન આપી હતી કે અમારા ચારેય ટેકેદારોનું અપહરણ થયું છે, જ્યાં સુધી તેઓ ન મળી શકે ત્યાં સુધી આ સુનાવણી ન કરવી જોઈએ અને આ સહી તેમની છે કે નહીં તેની તપાસ તે લોકો મળી જાય તે બાદ કરાવવી જોઈએ. અમારી આ અરજીનો કોઈ નિકાલ લાવવામાં આવ્યો નથી. તેમની દલીલો નામાંકન રદ કરવાની દલીલો હતી. પોલીસ પણ શાંત બેઠી છે અને તેમના ફોન પણ લાગતા નથી. ભાજપ દ્વારા તેમનું અપહરણ કરવામાં આવ્યું છે, આ લોકશાહીની હત્યા છે. અગાઉ બે હજાર બાવીસની ચૂંટણીમાં પણ આવો જ બનાવ બન્યો હતો અને ચૂંટણી પંચે તેમનું ફોર્મ સ્વીકાર્યું હતું. ત્યારે વધુમાં Babubhai Mangukiaએ શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
To ask a question, one person will do it.
G sir, શું હિયરિંગ થયું ઉપર?
અત્યારે ગઈકાલના જે ભારતીય જનતા પક્ષના ઉમેદવારના એજન્ટ દ્વારા જે વાંધા લેવામાં આવ્યા હતા એની સુનાવણી હતી. કોંગ્રેસ તરફે હું અને જાહિરભાઈ હતા. ભાજપ પરથી ભાઈ ઉપાધ્યાય સાહેબ અને પરેન્દુભાઈ આવ્યા હતા અને બીજા કોઈ લોયર છે, એનું નામ આવડતું નથી. અમારી લાંબી દલીલો ચાલી. મારી દલીલનો અર્થ એટલો હતો કે રિપ્રેઝન્ટેશન ઓફ પીપલ એક્ટના કલમ છત્રીસની પેટા કલમ બે અને પાંચની જોગવાઈ પ્રમાણે નોમિનેશન પેપરના સ્ક્રુટિનીમાં નોમિનેશન પેપરમાં ફક્ત સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારાની કોઈ ઇન્કવાયરીનો સ્કોપ હોતો નથી. ધારો કે કરેક્ટનેસ એટલે નોમિનેશન પેપરમાં જે સિગ્નેચર કરવામાં આવી છે સાચી છે કે ખોટી છે એની જો ઇન્કવાયરી કરવી હોય તો જેણે એફિડેવિટ કરી છે એ લોકોને અમારી સમક્ષ હાજર કરવા એટલે ઓથોરિટી અમને બોલાવવા પડે. અમને ઉલટ તપાસ કરવાનો હક છે અને ઉલટ તપાસ કરવા દેવી પડે.
અમે ગઈકાલે પોલીસમાં પણ જાહેર કર્યું હતું, કમિશનર ઓફિસમાં પણ એપ્લિકેશન આપી છે કે અમારા ચારે ચાર ઠેકેદારોનું અપહરણ થયું છે, જ્યાં સુધી એ મળે નહીં ત્યાં સુધી આ ઇન્કવાયરી ન થવી જોઈએ અને એને બોલાવી અમને ક્રોસ એક્ઝામિનેશન કરવાની તક આપવી જોઈએ અને આ સિગ્નેચર છે નોમિનેશન પેપરમાં સાચી છે કે ખોટી છે એના માટે હેન્ડરાઇટિંગ એક્સપર્ટનો એફએસએલમાં મોકલી તાત્કાલિક અને એનો રિપોર્ટ મગાવવો પડે. આ અમારી અરજીઓ અનિર્ણિત છે. હજી સુધી આરઓએ આ નિર્ણય આ અરજીનો કોઈ નિકાલ લાવ્યા નથી. અમને કીધું નથી કે અરજી એલાઉ કરી છે કે રિજેક્ટ કરી છે. ઇન્કવાયરીમાં સેક્શન થર્ટી સિક્સના પેટા સબસેક્શન ટુ અને સબસેક્શન ફાઇવના સ્કોપ પ્રમાણે જે અમારી દલીલો થઈ છે એમાં મુખ્યત્વેનો સાર એવો હતો કે અત્યારે સિગ્નેચર સાચી છે કે ખોટી છે એની ઇન્કવાયરી ન થાય, સિગ્નેચર છે કે નહીં એટલી જ ઇન્કવાયરી થાય, એનાથી વધારે ઇન્કવાયરી ન થાય. ધારો કે સિગ્નેચર સાચી છે કે ખોટી છે એની ઇન્કવાયરી કરવી હોય તો એ full fledge quasi judicial inquiry થવી જોઈએ અને જેને એફિડેવિટ કરી છે એ લોકોને આરઓ સમક્ષ હાજર કરવા પડે અને હાજર કર્યા પછી એની ક્રોસ થવી પડે, સિગ્નેચર ટેલી થવી જોઈએ. આ ઇન્કવાયરીનો સ્કોપ કેટલો છે એ હજી એમણે નક્કી કર્યું નથી. જો એ નક્કી એમ કરે કે મારે આ સિગ્નેચર સાચી છે કે ખોટી છે એને ખરાઈ કરવી છે તો એને ફર્ધર ઇન્કવાયરી કરવી પડે, આ ત્રણ જણાને ચાર જણાને બોલાવવા પડે અને એની ઉલટ તપાસ કરવાનો અમને હક આપવો પડે. આવી અમારી દલીલો હતી. સામે દલીલ એવી થઈ છે કે ખાલી એ લોકો આવીને એફિડેવિટ કરીને કહી ગયા છે એટલે ફર્ધર કોઈ ઇન્કવાયરી ન થાય અને આ નોમિનેશન પેપરમાં નામાંકન પત્ર જે ભરાયું છે એમાં ઠેકેદારની સહી નથી, જે સહી છે એ ખોટી છે એટલે નામાંકન પત્ર રદ થવું જોઈએ. આ એમની દલીલ હતી. એમણે એમ કીધું કે ઇન્કવાયરી તમારો સ્કોપ કેટલો છે, તો ઇન્કવાયરીનો સ્કોપ એના કહેવા પ્રમાણે એટલો જ છે કે આ સિગ્નેચર જે માણસે કરી છે આવીને હાજર થઈને એમ કીધું છે કે આ સહી મારી નથી. એની સામેની અમારી જે દલીલો છે કે અમે પોલીસમાં ફરિયાદ કરી છે, ચાર જણા મળતા નથી, મારા સગા બનેવીનું અપહરણ થયું છે, તેમ છતાં પોલીસ અત્યારે શાંત બેઠી છે, એને કોઈ ટ્રેસ કરતી નથી અને એ આજે પણ અવેલેબલ નથી, એના ફોન પણ મળતા નથી. બીજા જે ત્રણ ઠેકેદારો છે એ પણ ફોન ઉપર અવેલેબલ નથી. એનો અર્થ એમ થાય કે ભારતીય જનતા પક્ષ દ્વારા આ ઇલેક્શન સુરતનું છે એનું અપહરણ કરવામાં આવ્યું છે, આ લોકશાહીનું ખૂન છે. ચૂંટણીમાં હાર જીત છે એ મતદારોએ નક્કી કરવાની છે, મતદાર છે એ સર્વોપરી છે. આ રીતે મતદારોના તક આપ્યા સિવાય ચૂંટણીનું અપહરણ કરવું એ લોકશાહીનું ખૂન છે અને એમાં ઇલેક્શન કમિશન છે મૂક પ્રેક્ષક ન બની શકે.
હવે આગળ શું થશે?
આ દરેક વસ્તુ let me complete.
જ્યાં સુધી આ ઇન્કવાયરી કમ્પ્લીટ ન થાય ત્યાં સુધી આ ન શકે. Now questions.
Sir, ચાર પૈકીના કોઈ ઠેકેદાર હાજર થયા છે?
હા, શું આગળ શું થશે હવે? જ્યાં રીતે ઠેકેદાર હાજર હાજર ઠેકેદાર હાજર થયા નથી તો હવે આગળ શું થશે?
One by one, one by one.
આ ફોર્મ સ્વીકારવામાં આવશે કે કેમ?
એ નક્કી કરવાનું આરએનઓ છે. ફોર્મ સ્વીકારવું જ પડે. અગાઉ પણ આવા જ બે હજાર બાવીસની ચૂંટણીમાં આવો જ બનાવ surat મુકામે બન્યો હતો આપના કેન્ડિડેટમાં, અને આરઓએ ફોર્મ સ્વીકારેલું હતું.
અમારો આ રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.